જય શ્રી કૃષ્ણ. પછી આજ આપણે વાત કરવાની છે ખજૂરભાઈ ને કીર્તિ પટેલના બારામાં. તો આ વિડીયો એન્ડ તક તમે બને રહો, તમને હું બધું દેખાડીશ કે કીર્તિબેન શું શું કહી રહી છે આપણા ખજૂરભાઈ માટે. તો તમે આ વિડીયો એન્ડ તક જોજો. પહેલાં તો આપણો આ કીર્તિ પટેલનો વિડીયો જોઈ લ્યો, પછી આગળ વધીએ બીજા વિડીયોમાં. Okay, bye bye.
તો તું એ ભંગાર, તું ઘર બનાવવા જાસ કે લફડા કરવા જાસ? તમારા આ જ્યાં ઘર બનાવવા આવે ને આજુબાજુની છોકરીઓને ઘરમાં ઘાલીને રાખજો, નકર આ બીજે લફડા કરે એમ છે. આ બીજે લફડા કરે એમ છે. આજુબાજુની બધી છોકરીઓ ઘરમાં રહેજો, જે આ ઘર બર બનાવવા આવે કદાચ.
તો ફાઇનલ તમે વિડીયો જોઈ લીધો છે, કીર્તિ પટેલે શું શું કીધું આપણા ખજૂરભાઈ વિશે. તો એ ખરાબ ખરાબ વાતો કરી કે છોકરીને મતલબ જોવા આવે, આપણા ઓલું મકાન બનાવવા જઈએ, છોકરીને નજર ખરાબ નાખે ને આમને તેમ કીધું ને, એ વાત બધી ખોટી છે. એવું કરે ખજૂરભાઈ તો ખજૂરભાઈ આગળ પૈસા ટકાની ક્યાં કમી? એવું કદાચ કરતા પૈસાથી તમે ગમે એવું માણસ ખરીદી શકે પૈસાથી, સમજો. ગમે એવી હીરોણી હોય, ગમે એવી કલાકાર હોય તો પૈસા દઈને બોલાવી શકે. તો અહીંયા શું કા જોવા જાય, અહીંયા મકાન બનાવે અહીંયા? એની વાત તો ખાલી કીર્તિ પટેલની વાત જ ખોટી, મને તો વાત જ નથી ગમતી નહીં. એટલે આપણે વધારેમાં વધારે તમને જ ખબર પડી ગઈ છે વિડીયો જોઈને તો કીર્તિ પટેલે શું શું કીધું ખરાબ ખરાબ વસ્તુ. તો આપણે એવું બધું નથી કરવું કાંઈ, એની વાત તો આપણે સાંભળવા નથી ને આપણી વાત ડાયરેક્ટ મુદ્દા ઉપર આવે કે એવું ખોટા વિડીયો ના બનાવો તો સારું. ને તો કદાચ વિડીયો બનાવો તો મારા ઉપર બનાવો, મને તમે કાળો ધોળો કયો, ગમે એવો કયો, મને કાંઈ ફેર નહીં પડે. Kirti Patel એટલું કહું કે ખજૂરભાઈને રોસ્ટ વિડીયો ના બનાવો એટલું કહું, ને કાળો ધોળો મને કયો, બસ એટલું કયો.
No, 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 no.
કાળો ધોળો ગયો તેલ લેવા. હવે તમને શું કહું Kirti Patel બેન, તમે મારા ઉપર રોસ્ટ મારો, મને તમે ગમે એમ કયો, કાળો ધોળો કયો, મને કાંઈ ફેર નહીં પડે. મને એટલું છે હું ફેમસ થાઉં, બસ મને એટલું છે. મને તમે રાંડુડો ગણો કે છીનાળો ગણો, ગમે એવો ગણો, મને ગણો, મને કાંઈ ફેર નહીં પડે.
No, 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 no.
સમજ્યા? મારે ફેમસ થવું છે, સમજો. એટલે મને ગમે એમ કહો તમે, મને કાંઈ ફેર નહીં પડે. એટલે મહેરબાની કરીને તમે ખજૂરભાઈ વિશે આવા વિડીયો ના બનાવો, એટલે તમને બે હાથથી જોડી વિનંતી છે. બસ એટલું કહેવા માંગુ. એટલે આવા તમે વિડીયો ના બનાવો, બનાવો હોય તો અમારા ઉપર બનાવો, ઘણી પબ્લિક છે બીજી, આપણા ઘણું પબ્લિક છે, એના ઉપર બનાવો વિડીયો. ખાલી ખજૂરભાઈ વિશે આવો વિડીયો તમે ના બનાવો, બસ એટલું કહેવા હું માંગુ છું. બીજું તમને મારે શું કહેવું, એટલે મારા ઉપર તમે વિડીયો બનાવો, ગમે એના ઉપર રોસ્ટ મારો, પણ ખજૂરભાઈ ઉપર મહેરબાની કરીને રોસ્ટ ના મારો. કેમ કે એ માણસ ટાઈપના માણસ નથી, એ માણસ બહુ સીધા, એ અમારા ભગવાન છે, અમે સમજીએ. કેમ કે ઘણા મકાન બનાવ્યા, ઘણું બનાવ્યું. હમણાં થોડાક દિવસ પછી એક વિડીયો હું અપલોડ કરીશ, તમે જોઈ લેજો. અમારા આદિવાસીમાં છે, તો એ ભાઈ આગળ જશે વિડીયો, ઓલો મકાન બનાવવા, મતલબ આમ આદિવાસીનું હતું. તો હમણાં એક વિડીયો આવશે, તમે છેલ્લે એન્ડ તક જોજો, એનો વિડીયો હું મૂકીશ. તો એ ભાઈ આગળ ખજૂરભાઈ આવવાના છે, મકાન બધું બનાવવાના, બીમારી જે છે, રોગ છે એનું, એ કાંઈ કરશે એનો ઈલાજ. તો એટલું જ છે. અને તમે ભાઈ મારું મોઢું ના જોવો, તમને એટલું જ કહું છું, લાઈક એક આપો, પછી ઓલું શું કે શેર કરી નાખો, બધું કરી નાખો, મારું મોઢું ના જોવો તમે. હું સારા જ વિડીયો બનાવું છું, ખરાબ વિડીયો નથી બનાવતો મારા ભાઈ. તો તમે લાઈક શેર કોમેન્ટ કરો ઓર સારું લાગે તો શેર કરજો, બસ એટલું વિનંતી છે તમને. વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવજો, સમજો. અને મારે થોડીક જીભ ફિસલી જાય છે એનું ધ્યાન રાખજો, સમજ્યા? કેમ કે હું ભણેલો માણસ નથી, મને ઘડી ગુજરાતી આવડે, ઘડી હિન્દી આવડે, ઘડી ક્યાંય પૂગી જાઉં. એટલે તમે વિડીયો એન્ડ તક જોજો, પછી બીજો વિડીયો હમણાં આવશે સાઈડમાં, એ તમે જોજો. બસ ને જય આદિવાસીને જય જોહાર, બસ.